જો આ પા
નવીન જાતની રેતી સારી સાયણી.
સાયણી તે સાયણો છે ને, શું કરવું, સાયણીથી ને સારવી પડે. અને ઉપાડી લઈ જાય રાયણી, તારે ઉપાડવી છે?
તો તમે ઉપાડ લ્યો. જય માતાજી મિત્રો, તો જો આજ તો વાગી ગયા સાડા પાંચ, વાડીએ પોગી ગયા છે. જો વાડીએ આજ તો આયા છે, કેમ કે ગદપ ને એવું આજ તો અમારે વાટવાનું હતું. દાદી આજ ઘરે રહ્યા હોય, બે આયા છે. આ બાજુ જો અમારે જેવી રાયો છે, એ રમે છે, બોરા ખાય છે. તો દાદા ઓલી બાજુ ઓરડી હમી કરે છે.
એ તો વિડીયોમાં આપણે દેખાડ્યું નથી ક્યારે, બરોબર. અહીંયા આપણે ઓરડી હતી ને એ કહેવાય ને કે રિપેરિંગ ચાલુ, બરોબર, પ્લાસ્ટર કરવાનું, એ તો દેખાય નથી, આવું કંઈક દેખાડશું. આજ તો કહેવાય ને કે મોડું થઈ ગયું છે, કામ જાજુ છે, બરોબર. હજી ગદપનો કેરો વાટવાનો છે અને સાડા પાંચ થઈ ગયા.
સાડા પાંચ થઈ ગયા છે.
આપણે મોટરસાઇકલમાં બાંધીને ઘરે નાખવા જવાનો છે. તો વિડીયો એન્જોય કરો, આગળ આગળ ગમે તો લાઈક કરી નાખજો ને ચેનલ પર ન હોય તો
સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હાલો ગદપ વાટી લે. અને બાકી તો કહેવાય ને ઓયડી કે નેક્સ્ટ વિડીયોમાં તમને ક્યારેક દેખાડશું, બરોબર. અને બાકી વિડીયો એન્જોય કરો અને કહેવાય ને થોડોક સપોર્ટ કરો, કેમ કે તમે વોચ ટાઈમ દો લો, વોચ ટાઈમ સોરી છે, થોડોક વિડીયો આપણે જોઈશો તો ચેનલ ગ્રો થાય છે. તો થોડો થોડો સપોર્ટ કરો અને કોમેન્ટ પણ જરૂરથી કરજો અમારા વિડીયો કેવા. અને આજ પાછો અત્યારે હે ને વાડીએ બ્લોગ અત્યારે કંટા સ્ટાર્ટ કરવાનું કારણ શું ખબર, શોર્ટ વિડીયો આપણે comedy શૂટ કર્યો નહીં, એ અત્યારે કે પહેલાં એનું શૂટિંગ પતાવી દીધું, બરોબર, comedy નું.
હા,
અને મેં કીધું થોડોક vlog બનાવી નાખ્યા એટલે થોડીક મજા આવી જાય. તો હાલો વિડીયો એન્જોય કરો, ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરજો, કન્ટિન્યુ કરો વીએજી ગદપ વાટવા.
સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો હું જઈશું.
તો જય માતાજી મિત્રો, કહેવાય ને કે જો અડધો કેરો વાટી લીધો, બરોબર, અને આટલી આગળ થઈ ગયા. આપણને કેમ કે બહુ વાટતા ફાવતું નહીં, આટલું આપણે હાટું રીખું દેખાડો, બરોબર. તમને એમ થાય છે કે આવો વાટતા જ નહીં, બરોબર નહીં,
વાર્તા જ નહીં,
જે મહિના વાટતા આટલું હું મુકતી જ જશ મારા હાટું.
જરી જરી મેકતી જાઉં તોય નથી વાત.
એ તો વાટતા ફાવતું નહીં બહુ, એટલે હવે હવે શીખશું, બરોબર. મેં કેમ કે આપણે બહુ ખેતીનું કામ ઓછું કરેલું, બરોબર, કારખાનાનું, તોય તને ફાવે.
તો ખેતીનું મેં નથી કરેલું કોઈ. કામ કરવું એમાં ફાવે જ નહીં.
હમ
કામ કરવું હોય તો ફાવે, ન કરવું હોય તો ન.
એવું કાંઈ ન હોય તોય તને તો ફાવે, આપણને ઓછું ફાવે, બરોબર. વાટવામાં દાંતડું લાગી જાય એટલે નીરજ નીરજ વાટી આટલા વાહે રહી ગયા. થોડોક લોક શૂટ કરી નાખી, બરોબર. અને હવે તો કહેવાય થોડોક બાકી છે, અડધો કેરો તો વાટી લીધો, બાકી તો કઈ નહીં ગયા. આમ બોરા બોરા ખાવા જો સામે વાયડે અહીંયા કણ હે બોરા, લીમડા રહ્યા ને અહીંયા કણ બોયડી છે, તો બોરા થયા છે, તે જવીને પપ્પા ભાઈ અહીંયા ખાવા ગયા. અમે બે અહીંયા ગદપ વાટી નહીં, ચાલો વિડીયો આગળ આગળ એન્જોય કરો. ગદબ વાટ લે પછી નાખી આવી કરે ગદબ
હાલો જો ગદપનો કેરો વાટી લીધો, ગાંડી પણ બાંધી દીધી ભેગો કરીને. જો એ તો થાકતા થાય કે પણ હું થાકી જઈ.
હટન બંધ થાય. હા, હટન ગાણી બાંધ લીધી ગદબ.
વાઈટો તે કેરો પણ થાકી ગયા બી.
હજી થોડીક રેતી કહેવાની સારવાની, સારી કે ન સારી તો વિડીયોમાં હવે આગળ આગળ કન્ટિન્યુ કરજો. બાકી હાલો હવે આને ઉપાડીને લઈ જાય રાયણી. તારે ઉપાડવી છે?
તો તમે ઉપાડ લ્યો.
જો ઠીંગો ટરિયા કરીને લઈ જાય, વજન વધી ગયું. તો હાલો હવે પાંચ.
હારું હાલો પછી મળી.
તો જો મિત્રો કહેવાય ને કે કદબ બદબ વાસીને વિયામાં ખાતો કે ન ખાતો નહીં, થોડીક રેતી સારી વારી. જો આ પા
જો નવીન જાતની રેતી સારી સાયણી.
સાયણી તો સાયણો છે ને, શું કરવું, સાયણીથી ને સારવી પડે ને. હે
હમ
આજે પાછળ ઓરડી રહીને એમાં પ્લાસ્ટર કરવાનું છે. રેતી આપણે અહીંયા હું પાછળ ઓકરા પાસે ભરી આવ્યા હતા કહેવાય ને થોડીક, તો પછી હાથે કાંકરા કાઢવા પડે આવા સાયણીથી. સાયણો કેવો સાયણો હોય તો ફટોફટ ચાલે છે, પણ સાયણો છે નહીં એટલે હાથે સારવા પડે નહીં.
હમ
હાલો જો આવી રીતે સારે.
રેતી સારું શું છે બીજું.
હમ
હવે એક બકડી ચાલે તો પૂરું, ઘરે વહી ગઈ સાડા સો હાથ થવા જાય.
જો આવી કાંકરા નોખા પડવા. આ ડબ્બા ભરી આવી કાંકરા, આટલો ટબો છે ચારે. હા જો આ રે આપણે ઓયડી, એટલે બોર્ડ રાખવાની છે. જો લાઇટનું બોર્ડ આવે ને એ મેન બોર્ડ આમાં રાખવાનું, એટલે બહાર નથી રાખવું કે વરસાદનું.